નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસને વાર શનિવાર. તો આજના આ વિડીયોની અંદર જે ખેડૂતોએ હજુ સુધી જીરાનો સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો હવે જીરું એ જો રાખવું જોઈએ કે વેચી નાખવું જોઈએ, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો જીરાની બજારમાં મંદીનો દોર યથાવત છે અને આજે વધુ પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે અને જીરાની બજારમાં લોકલ અને નિકાસના વેપારો ઓછા છે અને નવા પાકું ચિત્ર ચાલુ ચાલુ થશે અને જીરામાં રમઝાનની નિકાસની માંગ હવે હજી ત્રીસથી ચાલીસ દિવસોની સમય મળી રહ્યો છે અને જેને કારણે બાયરો પણ વેટ એન્ડ વોશની સ્થિતિમાં હોવાથી મોટી ખરીદી નીકળતી નથી અને રમઝાનની મહિનાનો અઠ્યાવીસમી ફેબ્રુઆરી ચાલુ થશે, જેને કારણે પંદરમી ફેબ્રુઆરી સુધી પણ જીરામાં નિકાસના વેપારોની માંગ આવી શકે છે અને બાયરો છેલ્લે ઘટીએ નીચા ભાવ હશે તો જ ખરીદી કરશે તેવી ધારણા છે. અને ખાસ કરીને વાતાવરણ સારું રહેશે તો જીરાના ભાવ ફેબ્રુઆરીમાં આવે એ પહેલાં બીજા બસોથી ત્રણસો રૂપિયા ઘટી જાય તેવી ધારણા છે. અને ખાસ કરીને જીરાનો બેન્ચમાર્ક વાયદો આજે એકસો ને ચાલીસ રૂપિયા ઘટીને ત્રેવીસ હજાર આઠસો ને પંચોતેરની સપાટી પર બંધ રહ્યો હતો. અને જીરાની બજારમાં આગામી દિવસોમાં હવે વેચવાલી કેવી આવે છે તેની ઉપર આખી બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે.
અમરેલી બે હજાર નવસો પંચોતેરથી ચાર હજાર ચારસો ને પંચોતેર રૂપિયા, જસદણ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર પાંચસો ને એક રૂપિયો, કાલાવાડ ચાર હજાર ચાલીસથી ચાર હજાર બસો ને સાઠ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર ત્રણસો ને એકાણું રૂપિયા, મહુવા ચાર હજાર બસોથી ચાર હજાર બસો ને એક રૂપિયો, રાજકોટ ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર ને પાંચસો રૂપિયા, ગોંડલ ત્રણ હજાર આઠસો એકથી ચાર હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયા, જેતપુર બે હજાર સોથી ચાર હજાર ત્રણસો ને એકાણું રૂપિયા, બોટાદ ચાર હજાર પચાસથી ચાર હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા, વાંકાનેર ચાર હજારથી ચાર હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા.